અમને એવું લાગે છે કે દિનુભાઈની જે જગ્યા છે ત્રણસો ને વીસ એકર, આ કલેક્ટરે કંઈ ખાલસા કર્યું કે જે કાંઈ હોય, બે બંનેનો આંતરિક વાંધો છે અને જિલ્લામાં લઈ આવે. દિનુભાઈને પોતાની પોતાની જમીનની વાત છે એટલે આખા ગીર સોમનાથમાં લઈ આવે.
ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા બે દિવસથી પૂર્વ સાંસદ અને જિલ્લા કલેક્ટર વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદ રાજકોટ સુધી પહોંચ્યો, કારણ કે પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી રાજકોટ કલેક્ટરને નિવેદન અને આવેદનપત્ર આપવા માટે ગયા હતા, લેખિત મૌખિક રજૂઆત કરવા માટે ગયા હતા કે ભાઈ ન્યારી ડેમ છે એ નજીક એક બંગલો છે કે જે પચાવી પાડેલો છે. કોણે? તો કે કલેક્ટરે. પરંતુ આખી ઘટના બની તો હવે કોંગ્રેસ છે તે સમર્થનમાં આવી છે કલેક્ટરના અને dinubogha solanki સામે ખૂબ મોટા આરોપ કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. તો ભાજપના પૂર્વ સાંસદ દિનુ સોલંકીના નિવેદનનો મુદ્દો ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે જે રીતે કલેક્ટર જ્યારથી ગીર સોમનાથ જિલ્લામાં આવ્યા છે ત્યારથી જો એમનું કોઈ સારું કામ હોય તો એ છે ડિમોલેશનનું. લગભગ બધા જે કલેક્ટરને ઓળખે છે, દિગ્વિજયસિંહ જાડેજા એમનું નામ છે, અને દિગ્વિજયસિંહ જાડેજા કે જેમની ઉપર હવે દિનુ બોઘા સોલંકીએ ખૂબ મોટા આરોપ લગાડ્યા છે. એવું પણ લોકમુખે ચર્ચા રહ્યું છે કે દિનુ બોઘા સોલંકીના જે ખાણ ખનીજ, જે ખાણની જે મતલબ જે ખાણો છે એ ત્યાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું, ત્યાં રેડ કરવામાં આવી હતી, દંડ ફટકારવામાં આવ્યો હતો. એ માટે થઈને કદાચ દિનુ બોઘા સોલંકી એમનો આક્રોશ એમની ઉપર કાઢી રહ્યા હોય, ગુસ્સો કાઢી રહ્યા હોય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ હવે આ આખા મુદ્દાને કોંગ્રેસ, આ આખા મુદ્દામાં કોંગ્રેસે એન્ટ્રી કરી છે. ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કરશનભાઈ બારડ એમણે એક પત્રકાર પરિષદ યોજી હતી અને આ પત્રકાર પરિષદમાં કોંગ્રેસ નેતાએ ઘણા બધા આરોપ લગાડ્યા હતા. પરંતુ આ પહેલા શક્તિસિંહની વાત પણ આમાં વચ્ચે આવી હતી. દિનુ બોઘાએ શક્તિસિંહની વાત એ કલેક્ટર સાથે જોડી હતી અને જાહેર સભામાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ પર આયો આરોપ જે નાખ્યા હતા તેને પાયા વિહોણા ગણાવ્યા છે કે ભાઈ અધિકારીઓમાં શક્તિ દેખાય છે. આવા એક નિવેદનો દિનુ બોઘા સોલંકી દ્વારા આપવામાં આવ્યા હતા. એ બાદ કોંગ્રેસના નેતાઓમાં પણ ક્યાંક આક્રોશ જોવા મળ્યો હતો. દિનુ બોઘા સોલંકી અને કલેક્ટરને વ્યક્તિગત વાંધો છે એ જિલ્લામાં લઈ આવ્યા છે. દિનુ બોઘા સોલંકીની પાંજરાપોળની જમીન કલેક્ટરે ખાલસા કરતા વાંધો પડ્યા હોવાનો આરોપ લાગી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. પેલા કોંગ્રેસ નેતાને સાંભળો કે એમણે શું પ્રતિક્રિયા આપી.
હમણાં તાજેતરમાં કોડીનાર નગરપાલિકાની ચૂંટણી ગઈ અને ભાજપના પૂર્વ સાંસદ એવું બોલ્યા કે કલેક્ટર અને શક્તિભાઈ વચ્ચે ડીલ થઈ, પણ એવું નથી. એના જે આક્ષેપ છે દિનુભાઈના એ પાયા વિહોણા છે.
તો દિનુભાઈ હું કેમ આવો આક્ષેપ કરે?
દિનુભાઈ અને પોતાને કલેક્ટરને કોઈ પોતાને બંનેને ગમે તકલીફ હોય, એમ વાંધો હોય, અથવા અમને એવું લાગે છે કે દિનુભાઈની જે જગ્યા છે ત્રણસો ને વીસ એકર, એ કોર્ટમાં ને થઈ અને પછી અહીં આવ્યું પાછું અને આ કલેક્ટરે કંઈ ખાલસા કર્યું કે જે કાંઈ હોય, અને એને હિસાબે દિનુભાઈ કલેક્ટરને ફેરવીને સીધા નગરપાલિકામાં લઈ આવ્યા.
યુદ્ધો ચાલ્યા છે, શું મામલો હોઈ શકે?
એ બે બંનેનો આંતરિક વાંધો છે અને જિલ્લામાં લઈ આવે.
તો કેમ દિનુભાઈ આવું કહે?
દિનુભાઈને પોતાની પોતાની જમીનની વાત છે એટલે આખા ગીર સોમનાથમાં લઈ આવે.
કઈ જમીન?
એ પાંજરાપોળની કોઈ જગ્યા લીધી એને અને એ જમીનનો કોઈ મુદ્દો છે કલેક્ટરના બંને વચ્ચે.
એમાં શું કલેક્ટરે શું કર્યું?
કલેક્ટરે ખાલસા કરી અને અત્યારે એ મૂળ સ્થિતિમાં પાછી પાંજરાપોળની જગ્યા રહી એવું કંઈક કોર્ટનો આદેશ છે.
તો કોડીનારના એ કોડીનારના જ રહેવાસી છે dinubogha solanki, પૂર્વ સાંસદ છે. એમણે જે કલેક્ટર પર ભ્રષ્ટાચારના આરોપ લગાડ્યા છે, ગઈકાલે રાજકોટમાં એ પત્રકાર પરિષદ યોજી હતી અને પત્રકાર પરિષદની અંદર કલેક્ટરનું નામ લઈ અને એક જે ન્યારી ડેમ છે એ ન્યારી ડેમ કાંઠે એક બંગલો આવેલો છે તે પચાવી પાડ્યાના આરોપ લગાડવામાં આવ્યા અને ઘણા બધા આરોપો લગાડ્યા છે દિનુ બોઘા સોલંકીએ. પરંતુ આખા મુદ્દાને હવે કોંગ્રેસ છે તે આડે હાથ લઈ રહી છે અને પૂર્વ સાંસદ dinubogha solanki પર આરોપ લગાડી રહ્યા છે. પરંતુ આ પહેલા એ કોંગ્રેસ નહીં, હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ દિનુ બોઘા સોલંકીની સામે પડ્યા છે અને કહ્યું છે, ભાજપના જ નેતા એવું કહે કે ભાઈ દિનુ બોઘા સોલંકીને મારી નજરે આંખે જોયા છે કે અધિકારીને મારતા હોય, દબાવતા હોય, ડરાવતા હોય, ધમકાવતા હોય, એમનું જે કામ છે એ કરાવતા હોય, આવું નજરે આંખે જોઈએ છે ને એ ભારતીય જનતા પાર્ટીના જ એક નેતાએ કહ્યું છે. એનો વિડીયો પણ અમારે મારી ચેનલમાં છે, તમે એ પણ જોઈ લેજો. પરંતુ કોંગ્રેસ પ્રમુખ બારડે કલેક્ટરનો બચાવ કર્યો છે. ડિમોલિશન મુદ્દે સૌ પ્રથમ કોંગ્રેસ દ્વારા જ વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે બાદમાં કલેક્ટરે કોંગ્રેસનો ગ્રાહ રાખેલ છે. અને આ જ વાત એ દિનુ બોઘા સોલંકીએ કરી હતી ખુલ્લા મંચ પરથી કે અધિકારીઓને શક્તિ આવી ગઈ છે. છેલ્લા એક વર્ષથી જિલ્લામાં કલેક્ટર ડિમોલેશન કરી રહ્યા છે. એ મસ્જિદ હોય, મંદિર હોય, ગેરકાયદેસર બાંધકામ હોય, એ બધી જ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં બુલડોઝર ફેરવી રહ્યા છે. કારણ કે જે જમીન છે એ સરકારી જમીન છે અને સરકારી જમીન પર દબાણ કર્યું તો સ્વાભાવિકપણે તંત્ર એને હટાવવાનું છે અને અધિકારીઓ એનું કામ કરવાના છે. અત્યાર સુધી આ લોકો ક્યાં હતા? અચાનક કલેક્ટર સાથે વાંધો પડ્યો એટલે કલેક્ટર વિરુદ્ધ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
કારણ કે આ આરોપ Karshan Barad પ્રમુખ ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ છે, એમણે આરોપ લગાડ્યો છે કે ભાઈ અત્યાર સુધી ક્યાં હતા તમે બધા? જ્યારે તમારી ઉપર પ્રેશર આવ્યું, તમને વાંધો પડ્યો, ત્યારે તમે કલેક્ટર સામે જેમ ફાવે તેમ બોલવા આવી જાઓ છો, જેવી તેવી પ્રતિક્રિયાઓ આપી દો છો. તો અત્યાર સુધી તો આ ડિમોલેશન થતું હતું ત્યારે કેમ કોઈ ના બોલ્યું? જ્યારે તમારી ઉપર આવ્યું એટલે તમે બોલવા માંડ્યા. પણ સાહેબ, મહત્વની વાત એ છે, લોકો એ પણ ચર્ચા કરી રહ્યા છે કે ભાઈ એટલું ડિમોલેશન થયું, આટલું બધું થયું, વિરોધ થયો, પરંતુ દિનુ બોઘા સોલંકીની જેમ કોઈ ખુલ્લીને કલેક્ટર સામે નથી બોલ્યું. અને એ એક જ એવો માણસ નીકળ્યો, dinubogha solanki એક જ એવા માણસ નીકળ્યા કે જેમણે dinubogha solanki ઉપર કરોડો રૂપિયાના આરોપ લગાવ્યા છે, ભ્રષ્ટાચારના આરોપ, એ બધા જ આરોપ લગાવ્યા છે અને છેક રાજકોટ સુધી પહોંચ્યા છે. જેવી રાજકોટ સુધી આખી આ માહિતી પહોંચી અને dinubogha solanki રાજકોટ પહોંચ્યા, ત્યારબાદ એ ગીર સોમનાથ અને કોડીનારનું રાજકારણ ખૂબ ગરમાયું છે. હવે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીની આ વાતને કઈ રીતે તમે જુઓ છો, અમને કલેક્ટ કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.